મિત્રો, મીઠાઈ વહેંચવાની તૈયારી કરી લો, કારણ કે પૂરા સો વર્ષ પછી એક એવો શુભ સંયોગ બની રહ્યો છે જે તમારું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલી નાખશે. હા, દસ નવેમ્બર સોમવારના દિવસે કાળસર્પ યોગ બની રહ્યો છે, જે ચાર રાશિઓ માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. આ ચાર રાશિના લોકો પર હવે ભગવાન ભોલેનાથજીની અતિશય કૃપા વરસવા જઈ રહી છે, જેના કારણે તેમના જીવનમાં ધન, સફળતા અને આનંદની વર્ષા થવાની છે. મિત્રો, ભોલેનાથજીના આશીર્વાદથી આ રાશિના જાતકોનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. હવે તેમના જીવનમાં એક પછી એક મોટી ખુશખબર આવતી રહેશે. એવું કહેવામાં આવે છે કે ભગવાન ભોલેનાથજી હવે બાર રાશિઓમાંથી માત્ર ચાર ખાસ રાશિઓ પર વિશેષ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે તેમના જીવનમાં ખુશી, સમૃદ્ધિ અને સદભાગ્યની એન્ટ્રી થવાની છે. હા મિત્રો, ભોલેનાથજીની કૃપાથી હવે આ ચાર રાશિના લોકોના જીવનમાંથી દુઃખ અને સંકટ હંમેશા માટે દૂર થવાના છે. તેમના દિવસો હવે સંપૂર્ણ બદલાઈ જવાના છે અને નસીબનો એવો દરવાજો ખુલવાનો છે જે તેમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે કઈ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેમનું ભાગ્ય ભોલેનાથજીના આશીર્વાદથી તેજસ્વી બનવાનું છે? આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું એ ચાર નસીબદાર રાશિઓની જેમને મળવાની છે ખૂબ મોટી ખુશખબર. તેથી વિનંતી છે કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી પૂરું જુઓ, કારણ કે આ વિડિયો તમારા માટે અત્યંત મહત્વનો અને લાભદાયક બની શકે છે. અને હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભોલેનાથજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને નીચે કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખો, જેથી ભગવાન શિવનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચી શકે. હવે મિત્રો, આગળ વધીએ અને જાણીએ એ ચાર સદભાગ્યશાળી રાશિઓ વિશે જેમના જીવનમાં હવે ખુશી અને સમૃદ્ધિ આવવા જઈ રહી છે. મિત્રો, આ વાત સૌને ખબર છે કે આપણા જીવનમાં ગ્રહ નક્ષત્રોનો ખૂબ મોટો પ્રભાવ હોય છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં દરેક કાર્ય સફળતાપૂર્વક પૂરું થાય છે. જ્યારે ગ્રહો વિપરીત હોય છે ત્યારે માણસને મુશ્કેલી અને દુઃખોનો સામનો કરવો પડે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન ભોલેનાથજીને આ સૃષ્ટિના સર્જનહાર અને સંહારક કહેવામાં આવ્યા છે. તેમને દેવોના દેવ મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમનું સ્થાન આખા બ્રહ્માંડમાં સૌથી ઊંચું છે. જો કે ભગવાન શિવ જેટલા ભોળા છે એટલા જ ઝડપથી તેઓ પોતાના ભક્તોથી પ્રસન્ન પણ થાય છે.
અને જ્યારે એકવાર કોઈ વ્યક્તિ પર મહાદેવની કૃપા થઈ જાય, ત્યારે તેના સારા દિવસોની શરૂઆત કોઈ રોકી શકતું નથી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ ચાર રાશિઓ વિશે, જેમ પર ભોલેનાથજીની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. તેમના જીવનમાં હવે માત્ર આનંદ અને સફળતા જ આવશે અને દરેક દિશાથી સારા સમાચાર મળશે. ચાલો મિત્રો, હવે જાણીએ કે કઈ છે એ ચાર ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ, જેમ પર મહાદેવનો આશીર્વાદ આવનારા સમયમાં ચમત્કાર સર્જવાનો છે. મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે પણ ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા બનતી દેખાઈ રહી છે. આ સમય તમારું ઘણું લાભ કરાવનાર છે અને તમારા માટે ખૂબ અનુકૂળ સમય સાબિત થવાનો છે. આવનારા સમયમાં ભગવાન ભોળેનાથજીના આશીર્વાદથી મોટા પરિવર્તનો જોવા મળશે. તમને કોઈ મોટી અને ખુશખબરી મળવાની શક્યતા છે. હવે તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે, અટકેલા કાર્યો પૂરા થશે અને પરિવાર તથા મિત્રોનો પૂર્ણ સહયોગ મળશે. ભગવાન ભોલેનાથજીની કૃપાથી કુંભ રાશિના લોકોના જીવનમાં ખુશી આવશે, તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને ધનલાભના ઘણા યોગ બની રહ્યા છે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળવાની શક્યતા છે. પરિવારમાં આનંદભર્યું વાતાવરણ રહેશે અને સંતાન સુખ પણ જલ્દી પ્રાપ્ત થશે, જેના કારણે ઘરમાં ખુશીઓ છવાઈ જશે. હવે વાત કરીએ આ યાદીની બીજી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથજીની કૃપાથી જલ્દી કોઈ શુભ સંદેશ મળવાનો છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે, તમારા અટકેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિના લોકોને લાભ, ધન અને મોટી સફળતા મેળવવાના અનેક અવસર મળશે. પરિવાર અને જીવનસાથીનો સહયોગ પણ મળશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારોના કારણે બધા કામો સફળ થશે. ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા વૃષભ રાશિ પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત ચિંતાઓ દૂર થશે. લાંબા સમયથી અટકેલા કામો હવે પૂર્ણ થશે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો અને જીવનમાં આગળ વધશો. તમારી સફળતાના ધ્વજ ઊંચા થશે અને લોકો તમારી પ્રશંસા કરશે. ખરેખર કહેવું ખોટું નહીં બને કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી વૃષભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને ભાગ્યશાળી સાબિત થશે. હવે વાત કરીએ આ યાદીની ત્રીજી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથજીની કૃપાથી તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. હા મિત્રો, ભગવાન ભોલેનાથજી તમારી પર ખૂબ પ્રસન્ન છે. તમારી માનમર્યાદા અને પ્રતિષ્ઠામાં વધારો થશે, સમાજમાં તમારી પ્રશંસા થશે અને ભોલેનાથજીની કૃપાથી તમને સફળતાના નવા અવસર મળશે. આ અવસરોથી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારા જે કામ અટકેલા હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તમે જે નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તેમાં પણ તમને સફળતા મળશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી મેષ રાશિના લોકોની આવકના સ્ત્રોતોમાં વધારો થશે. તમને ધનલાભના ઘણા અવસર મળશે. તમારા ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં પણ સફળતા મળશે. અચાનક લાભ મેળવવાની શક્યતા છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના સફળ થશે. ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા મેષ રાશિના જાતકો પર બની રહી છે. સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ સમયનો પૂરેપૂરો લાભ લો અને સમયને હાથમાંથી ન જવા દો. હવે વાત કરીએ આ યાદીની ચોથી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથજીની કૃપાથી આ સમય અત્યંત શુભ અને લાભદાયી રહેશે. તમને ધનલાભ, નોકરીના અવસર અને સંતાન સુખ મળશે. તમને મનગમતો પ્રેમ પણ મળશે અને પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમારું માનસન્માન વધશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. નવા અવસર શોધશો તો તમને સફળતા મળશે. અટકેલા કાર્યો સમયસર પૂરા થશે અને આવકના સ્ત્રોતોમાં વધારો થશે. ઘરમાં આનંદ રહેશે, વેપાર વધશે, સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધનલાભ થવાની શક્યતા છે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ સારો છે. તમે મકાન કે વાહન ખરીદી શકો છો. આ સમય સિંહ રાશિના લોકો માટે ખૂબ જ શુભ છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો. હવે વાત કરીએ આ યાદીની પાંચમી રાશિની, જે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથજીની કૃપાથી ખૂબ જ જલ્દી એક શુભ સમાચાર મળવાના છે. હા મિત્રો, હવે તમારી મહેનતનું ફળ તમને મળવા જઈ રહ્યું છે. તમે જે પ્રયત્નો કર્યા છે તેનું પરિણામ હવે સામે આવશે અને તમારી ખુશીનો પાર ન રહેશે. ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી તમારા અટકેલા કામો હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોની સંપૂર્ણ મદદ મળશે. ભગવાન ભોલેનાથજીની અપાર કૃપા તમારું રક્ષણ કરી રહી છે, જેના કારણે તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને તમને ધન મેળવવાના અનેક અવસર મળશે.
તમારી આવકમાં વધારો થશે અને જીવનમાં લાભ અને સફળતા આવશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ સમય અત્યંત શુભ રહેશે. તમને પ્રમોશન અને પગારમાં વધારો થવાના સંકેતો છે. ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનની તમામ પરેશાનીઓનો અંત આવશે અને તમારી પાસે આવશે અસીમ ખુશીઓ. તમારું જીવન હવે નવી દિશા અને ઊંચાઈઓ તરફ આગળ વધશે. હવે વાત કરીએ આ યાદીની આગળની રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથજીનું આશીર્વાદ હવે ખૂબ જ લાભદાયક બનવાનું છે. વ્યવસાય ક્ષેત્રમાં કરેલા તમારા તમામ પ્રયાસો સફળ થશે અને નોકરીના ક્ષેત્રમાં કરેલા પ્રયત્નો પણ સકારાત્મક પરિણામ આપશે. વ્યવસાયીઓ માટે ધનની આવક વધવાની શક્યતા છે. તમારા જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી મીન રાશિના લોકોના વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને સમાજમાં માનસન્માન અને સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શિક્ષણ ક્ષેત્રમાં ઉત્તમ પરિણામો આપશે. તમારા કરેલા સકારાત્મક પ્રયાસો તમારી તમામ મુશ્કેલીઓ દૂર કરશે અને દરેક કામમાં પૂર્ણ સફળતા મળશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને ભાગ્યશાળી છે. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનો સ્વપ્ન જોતા હતા તેમનું સ્વપ્ન હવે જલ્દી પૂરું થશે. તમારા અપૂર્ણ કામો પૂર્ણ થશે. જો તમે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ સફળ થશે. ભગવાન ભોલેનાથજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘર પરિવારમાં આનંદ અને ખુશી છવાઈ જશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે વાત કરીએ આ યાદીની સાતમી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથજીનો આશીર્વાદ ખૂબ જ શુભ સંયોગ લઈને આવી રહ્યો છે. તમારા માટે ખૂબ સારા યોગ બની રહ્યા છે અને હવે તમારા જીવનમાં મોટા મોટા સકારાત્મક બદલાવ જોવા મળશે. ભોલેનાથજીની કૃપાથી તમારા બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ ધીમે ધીમે સમાપ્ત થવા જઈ રહી છે. આર્થિક રીતે તમે હવે વધુ મજબૂત બનશો. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો સમય આવશે, જેનાથી તમારા અને તમારા પરિવારના સભ્યો વચ્ચેના સંબંધ વધુ ગાઢ બનશે. તમારા પ્રત્યે પરિવારનો માન અને વિશ્વાસ વધશે. જે કામો અત્યાર સુધી અટકેલા હતા તે હવે યોગ્ય સમયે પૂરા થવા લાગશે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ વધી જશે. આ આત્મવિશ્વાસના બળ પર તમે કોઈ મોટો નિર્ણય લેશો, જે તમારા માનસન્માનમાં વધારો કરશે અને તમને સફળતાની નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપાથી મકર રાશિના લોકોને આવનારા સમયમાં અનેક શુભ તક મળશે. ખાસ કરીને જે લોકો વિદેશ જઈને નોકરી કરવાનો સ્વપ્ન જોયો છે, તેમની ઈચ્છા હવે પૂરી થવાની શક્યતા છે. ભોલેનાથજીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીનો માહોલ છવાઈ જશે અને તમારી ખુશીનો પાર નહીં રહેશે. મિત્રો, આગળની રાશિ જણાવતા પહેલા જો તમે હજી સુધી અમારી જ્યોતિષ દર્શન ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો હવે જ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડિયોઝ સમયસર મળતી રહેશે. હવે વાત કરીએ આ યાદીની આઠમી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવાન ભોળેનાથજીની ખાસ કૃપા વરસવા જઈ રહી છે. છેલ્લા થોડા સમયથી તમારા જીવનમાં જેટલી મુશ્કેલીઓ અને અવરોધો હતા તે હવે સમાપ્ત થવાના છે. ભોલેનાથજીના આશીર્વાદથી કન્યા રાશિના લોકો પોતાના પરિવાર સાથે આનંદમય અને શાંતિપૂર્ણ જીવન જીવશે. સાથે સાથે તમારી આર્થિક સ્થિતિમાં પણ ખૂબ સુધારો થશે. જે લોકો વ્યવસાય કરે છે તેમને હવે તેમના બિઝનેસમાં સારો નફો મળશે. ભગવાન ભોલેનાથજીની કૃપા હંમેશા કન્યા રાશિના લોકો પર રહેવાની છે અને હવે તમે એ બધું હાંસલ કરશો જેનાના તમે હકદાર છો. તમારી મહેનત અને ભક્તિનું ફળ હવે તમને મળશે. આવનારા સમયમાં તમારા જીવનમાં માત્ર ખુશીઓ અને સકારાત્મકતા જ રહેશે. હવે વાત કરીએ આ યાદીની નવમી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથજીનો આશીર્વાદ હવે ખૂબ જ પ્રબળ થવાનો છે. મહાદેવની કૃપાથી તુલા રાશિના લોકો માટે આવનાર સમય ખૂબ શુભ અને ફળદાયી રહેશે. તમને માત્ર સમાજમાં સન્માન જ નહીં મળે, પણ લોકો તમારી પ્રશંસા પણ કરશે. અનેક નવા અવસર મળશે જે તમારા જીવનમાં મોટો સકારાત્મક બદલાવ લાવશે. આ સાથે તમે આર્થિક રીતે પણ મજબૂત બનશો. એક તરફ પરિવારમાં આનંદ અને સુખનો માહોલ રહેશે, તો બીજી તરફ વેપારમાં પણ વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશન, પગાર વધારો અને ઉચ્ચ સ્થાન મેળવવાની તકો ઊભી થવાની છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ આનંદદાયક રહેશે. તમારી મહેનત અને એકાગ્રતાથી તમે પરીક્ષા અને કારકિર્દીમાં સફળતા મેળવશો. માત્ર એક જ જરૂર છે, મન લગાવીને સતત પ્રયત્ન કરતા રહો, કારણ કે ભગવાન ભોળેનાથજી હવે તમારી પર વિશેષ કૃપા વરસાવવાના છે. ધન્યવાદ.